તો જય દ્વારકાધીશ અને jai shree ram. તો કેમ છો, મજામાં મિત્રો? તો અત્યારે વરસાદ બંધ થયો છે, કાલ સાંજનો ચાલુ છે ને અત્યારે આપણે આવ્યા છે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં. તો તમે જોઈ લ્યો ગ્રાઉન્ડ ને આ વાતાવરણ જોયો ને. વાહ ભાઈ, પિયુષભાઈ બેઠા છે, ત્યાં લઈ લ્યો કેમેરો. તો પિયુષભાઈ, કેવું છે વાતાવરણ?
હા ભાઈ, વાતાવરણ જોરદાર છે. જો આગળ વરસાદ બંધ થયો એટલે અહીંયા હાઈસ્કૂલના મેદાનમાં આવ્યા.
કાલે સાંજે ભાઈ વીજળી બીજળી ને હતું
ઓહો, કાલ હાંજની તો વાત ના પૂછ ભાઈ. કાલે તો બીક લાગતી હતી કે શું થાહે.
ને ગામમાં બે ઠેકાણે વીજળી પડી છે એવું બધા કહે છે.
તો કેતા તો હોય, પણ એવું આપણે લાઈવ જોયું હતું ને થાંભલા માથે
અમે તો લાઈવ જોયું તો ભાઈ, અમે આની દુકાને બેઠા ને પાસેના થાંભલામાં જ વીજળી પડી ને આખા આખી રાત લાઈટ વહી ગઈ હતી, પાણી આવી ગયું.
પાણીની બોટલ આવી ગઈ. જો આ મૂર્તિ પાણીની બોટલ જો ઘા થઈને આવી જાય, પાણી પી લઈ બનતી આપણે, પછી મસાલો બસાલો ખાશું ને.
હાલો ભાઈ, હવે પાણી પી લઈએ ને પછી એક આટો મારવા આમ જાય આમ રોડ બાજુ. કેવું વાતાવરણ છે ને તમને બધું બતાવું. તો હવે હવે રાઉન્ડ મારવા નીકળ્યા છે ને ખાલી તમે નજારો જોઈ લ્યો, વાદળા બાદરા. એટલે ભાઈ આજે વરસાદ થવાનો છે એવું લાગે છે.
ખુશ, દિલ ખુશ છે, હું ખુશ છું.
ભાઈ દિલ ખુશ, ભાઈ હું ખુશ છું.
આવી ગયા પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
ભાઈ પિયુષભાઈ આ વાતાવરણ જોઈને બહુ ખુશ છે. એટલે ભાઈ આજે આજે એવો વરસાદ આવશે એવું લાગે છે, જોઈજો ખાલી વાદળા તમે. ને અમારા ગામનો મથારો ભરાઈ ગયો, જોવો એટલો વરસાદ પડ્યો છે. આપણા ગામની આ બીજી નદી મહાદેવના મંદિર વાળી જોઈ લ્યો, આ ફૂલ ભરાઈ ગઈ છે. કારણ કે કાલ સાંજે વરસાદ જ એવડો થયો છે, નદી એવું બધું ભરાઈ ગયું છે.
કાલ સાંજે તો એમ થતું હતું કે હાફ થાય હો ભાઈ,
ભાઈ આ ફાયદો એવો વરસાદ હતો, હજી એવું ને એવું વાતાવરણ છે. એટલે આજે સાંજે જોઈએ કે પાછો વરસાદ થાય કે ના થાય.
સારું,
થાય તો સારું, મજા આવે ભાઈ, બહુ મજા આવશે ભાઈ.
બહુ મજા આવે.
આપણા ગામની આ તૂટેલી પવનચક્કી, આના પેલા જે વાવાઝોડું આવ્યું હતું ને એમાં પવનચક્કી ઉડી ગઈ, પાખે તૂટી ગઈ.
એદુનો પવન જ નથી આવતો, પવન ચકી તૂટી ગઈ છે,
જેથી આ પવનચક્કી તૂટી તેથી તો ગામમાં પવન જ નથી આવતો,
वाह क्या सीन है।
એમને એમ બધે માણસ જીવે છે. જોઈ લ્યો, હમણાં તમને આના પાખિયા બતાવી દઉં. આ બાજુ નદી ભરી છે, તમે ખાલી વ્યૂ જોઈ લ્યો, વ્યૂ કેવો આવે છે ને મજા આવે છે. જો આ એના પાખિયા પડ્યા પવન ચક્કીના, જોઈ લ્યો.
હજી કોઈ ઉપાડવા નથી આવ્યું.
હજી કોઈ ઉપાડવા નથી આવ્યું, વરદી થી આજે હજી કોઈ ઉપાડવા નથી આવ્યું. આ પાખિયા જો આ પડ્યા, હળી ગયા પાખિયા, કાટ ખાઈ ગયા.
હવે જો આ પવન ચક્કી જોઈ લ્યો કેવડી ઊંચી છે. ને હવે અમે જઈએ ખાઈને તમને પાણી બતાવવા કે કેટલો વરસાદ થયો, ખાઈણ ભરાણી કે નહીં. પછી ના હું વરસાદ વહી જાય પછી ખાઈણમાં. જોઈ લ્યો રોડ જોઈ લ્યો, ખાલી ઓફ રોડિંગ કરીએ.
બંટી ખાલી આવી છે તું?
ખાલી હશે તો હું ભરી દેવું, ખાઈણ ખાલી હોય તો ભરી દેવું. આજે વરસાદ એવો આવવાનો છે, જોવો ખાલી કાળા વાદળ જોવો, હવા એકદમ ઠંડે ઠંડી આવે છે. ખાણ બહુ ભરાણી નહીં જાજી, તો આટલી ઘણી ભરાઈ ગઈ છે. આ ભાઈ આટલી તો ઘણી ભાઈ, કારણ કે બહુ ઊંડી ખાણ છે.
આટલી તો ઘણી બંટી, આટલી તો ઘણી. માં ખાડો હે ને ઈ જ કાફી આપણે ઉનાળામાં નાવા માટે.
આ ઉનાળામાં નાવા માટે ઓલો એક ખાડો જ કાફી છે, એવડો ઊંડો છે. ને જોવો વાતાવરણ જોવો, વીજળી થાય છે, પવન ચક્કી જોવો અમારા ગામમાં ખાલી દુનિયાની પવન ચક્કી. ને આ પિયુષભાઈ અહીંયા બેઠા છે, કઈક બોલશો તમે વરસાદ વિશે?
વરસાદ આવવો જ જોઈએ, જેટલો આવે એટલો ઓછો, પણ નજારો અત્યારે ખરેખર એમ એમ થાય કે વાહ ભાઈ વાહ, કુદરતે હું નજારો દીધો હે અમને હો.
હા ના હોય
આજ તો મજા જ આવ્યા રાખે છે.
ભાઈ. ભાઈ અમારે જીરીક કામ આવી ગયું એટલે ફોન આવી ગયો, તો હવે અમે જઈએ આપણા ગામ બાજુ પાછા. હાલો પિયુષભાઈ, હાલો હવે આપણે ગાડી વાહે બેસી જાય અને જાય ગામ બાજુ.
હાલો બંટી,
વાહે તમે નજારો જોઈ લ્યો ખાલી.
આ નજારો તો જોવો ભાઈ ખાલી. ઓહો હો.
ભાઈ ભાઈ નજારો જોઈ લ્યો ખાલી આપણા ગામ.
આ જી આંખોથી દેખાય ને એ કેમેરો કેદ ના કરી શકે ભાઈ. આંખોમાં જે નજારો દેખાય છે ને એવો નજારો ક્યાંય નહીં દેખાય. આ તો કેમેરામાં તો ભલે કેમેરા ગમે એવા હોય પણ આંખોથી જે રૂબરૂ દેખાતું હોય ને એવું ના દેખાય કેમેરા.
તમે અહીંયા આવી જાઓ ગામમાં જોવા નજારો.
હા,
એડો ડુંગર દેખાતો જ નથી, વાદળા જોવો, કાળા વાદળા હેઠે ઉતરી ગયા, ડુંગરની જગ્યાએ વાદળા આવી ગયા એવું લાગે. ભાઈ આ દેવાભાઈ નું બુલેટ
બુલેટ અત્યારે ને બંધ થઈ ગયું, અમે ઉપાડી દઈ છે. લાવો ઉપાડી દો.
રસ્તામાં જતા હતા તો દેવાભાઈ એકલા ઉભા હતા,
હાલો
હા, ઉપર તો નથી, પાણી તણાઈ ગયું.
પાણીમાં તણાઈ ગયું ભાઈ બુલેટ.
ઠોકું ઠોકું
હવે આ પિયુષ ઉપાડવા ટ્રાય કરે છે.
ઉપર તો નથી કઈ.
દેવાભાઈ કે ઉપડતું નથી.
હા, ઠીક ઠીક સમજો. હા, આ માણસ કેવા છે ઉપર જો.
વાહ ઉપડી ગયું દેવાભાઈ નું બુલેટ. દેવા પર હરખાઈ ગયા. જો ભાઈ બુલેટ ઉપડી ગયું હે દેવાભાઈ નું. જાવ ને, આવજો આવજો.
તો આપણે દેવા બાપા નું બુલેટ ઉપાડી દીધું પિયુષે એક જ કિકમાં. ઈ બિચારા બાપા એકલા રસ્તામાં ઊભા હતા, તો આપણે ભાઈ મદદ કરી. હવે અમે મેદાનમાં પૂગી ગયા છે ને અહીંયા તળમાં આપણી ગાડી બંધ થઈ ગઈ હતી. લખન અહીંયા એકલો બેઠો.
કોકની ગાડી અમે ઉપાડી દે પણ અમારી બંધ થઈ
કોકની ગાડી અમે ઉપાડી દઈએ ને અમારી ગાડી બંધ થઈ જાય, એવું જોઈએ. આમાં નિયમ હે કુદરતનો
ઈ તમે કોકનું ઉપાડો ને તમે કોકનું સારું કરો ને એટલે તમારું કોક ખરાબ કરે, એ નિયમ જ છે.
નિયમ છે ને. લખન હવે તારે સીધ જવું ભાઈ ઘરે, કા શું થયું? તો અત્યારે આપણે પાછા રાત થઈ ગઈ છે ને રાતના વાગ્યા છે નવ ને અત્યારે આપણે આવી ગયા છીએ લખનની દુકાને. ને હવે જોઈએ અંદર શું હાલે. હા પિયુષ આવી ગયો. પિયુષ જો લુડો રમે હાઈંજે
હા બંટી, લુડો તો રમવો પડે ને ભાઈ, નકર ના લે એમને એમ કાંઈ.
ના હોય
ભાઈ લુડો તો જોઈએ.
ને. ને આ બાજુ છે લખન ફાકી ગોરે ભાવે ચિલકા.
હાલો આજે હુઈ જાઓ બંટુ, કાલે નવા બ્લોગમાં મળ્યા.
હાલો હવે આજે, હાલો ભાઈ આજે હુઈ જાય, હવે કાલ નવા બ્લોગમાં. તો આજે છે બીજો દિવસ ને પિયુષભાઈ આ બધું શું થયું છે? આ
હા ભાઈ, એમાં એવું છે કે બે દી થયા લાઈટ નહોતી. આજ ટીસી બદલાવા આવ્યો હે ને ત્યાં ટીસી બદલાવી. જો અમારામાં ભરત હેઠે કામે હે ને ઓલો બદલાવા વાળો ઉપર.
બે
હું કામ તો જોતા હાથ
બે દી ત્યાં લાઈટ નથી, તે દી ઓલી વીજળી પડી હતી ને તે દી બંધ થઈ ગયું આ. હવે શું થાય, લાઈટ કેદી આવશે?
આજ માન માન લાઈટ આવશે હવે. આજે હમણાં અડધી કલાકમાં પાકી.
અડધી કલાકમાં લાઈટ આવી જશે. ગામની આન બાન શાન મુકેશ કાકા આવે છે. બહુ બર પડે ભરત ને. ભરત કેવું બર પડે? અહીંયા બર ઘટ્યું છે. અહીંયા નદીની બાજુમાં ટીસી છે આપણું.
જોઈ શકો છો તમે.
આ છતાં ભાઈ એકલા કરી લે આ બધું.
એ વાત સો ટકા તમારી.
હિતેશભાઈ
બંટી
ટીસી બદલી ગયો ને હવે જાય છે ઘરે.
હા તઈ જ ને.
ઘરે ની દુકાને જાય છે. કા પિયુષ
હા હવે જાવું જો હે ને દુકાને ભાઈ. હવે હમણાં લાઈટ આવી જાય પછી ગરમી નહીં થાય આપણે, સમજાણું?
હવે દુકાને જાય છે. હમણાં લાઈટ આવી જાય એટલે ફોન માં ચાર્જિંગ થઈ જાય.
જો વાહે અમારું હીતુ આવે વાહે.
ઈતુ આવે છે. હા પાણી ઉડાડ્યું, પાણી ઉડાડ્યું ઓલા બોલેરા વાળા એ. અંદરમાં પૂગી ગયા ને આમ વરસાદ ચડ્યો છે ભાઈ, જોઈ લ્યો ને અહીંયા ઢોર બધે બેઠા છે ને આમ વરસાદ ફૂલ છે, જોઈ લે પિયુષભાઈ.
હમણાં વરસાદ આવશે જોજી આગળી.
હમણાં પછી નાઈ લઈએ.
હા હા વરસાદમાં નાવું જ છે આજ તો આપણે. આને આપણી ગાડી આજે આવી ગઈ છે ગામમાં.
આપણી ગાડી ગામમાં આવી ગઈ ભાઈ.
હા આબુ ટૂર ઉપર ગઈ હતી, આજે આવી છે.
હા કયા
હા આબુ ગઈ હતી, ત્રણ જણા સ્પેશિયલ બાંધીને ગયા હતા, બાર રૂપિયા કિલોમીટર આપી. ઈકો ના હો ભાઈ.
ભાઈ ભાઈ કરી કરીને જો હાથ કાળા ફક થઈ ગયા, હવે ધોવે છે.
હા આપણે હમણાં ગાડીના કિલોમીટર ચેક કરવાના છે, કેટલી હાલીને આવી, પછી હિસાબ કરવો જો હે ને હાંજે યાર, આમ નામ ભેગું નહીં થાય નકર.
હાલો હાલો, એ વાત સાચી છે.
હા,
ના રિક્ષો કચરાનો, આખા ગામનો કચરો આ આખા ગામમાં જાય રિક્ષો. બોલ
ગાડીના કિલોમીટર ચેક કરવા છે કેટલી આવેલી ને.
કેટલી આવેલી,
ઓહો, ચોત્રીસો. રેવા દે રેવા દે.
કેટલા કિલોમીટર આવેલી?
હે, ચોત્રીસો કિલોમીટર હાલી ગઈ છે.
તો હવે
હવે સર્વિસ કરાવવા જ આવી ગયો છે. જો આમ એસી બેસી હાલે અમારે ફૂલ.
ચાલુ થઈ ગઈ હે,
જો આમ
એસી હાલે. ખીમો હે, બહુ ધોરો થઈ ગયો ભાઈ, બહુ ધોરો. તો અત્યારે આ પિયુષ નહીં પાછા હાંજની જેમ અત્યારે લૂડો ચાલુ કર્યો હે, જોઈ લ્યો લૂડો રમે.
રૂડો રમવો પડે ભાઈ, તો જ મજા આવે.
કા કઈ શરત હે કે એમને ફાકી ફાકીની શરત હે?
હમ મસાલાની.
મસાલો હે એકસો પાંત્રીસ નો ને ઓલો ખીમો હે અમારા ગામનો. જ્યાં કઈ કામ પડે એટલે ખીમાને ફોન કરવાનો, ખીમો સાંજે આવી જાય. ના બોદિયો ના હોય.
ના હોય.
લખાની શું કરે? લખનભાઈ ધંધો કરે. તો પેલા નંબર ઉપર કિશન આવી ગયો એટલે એ ફાંકીમાંથી વહી ગયો. તો જોઈએ બીજા નંબર ઉપર કોણ આવે. તો આપણે અત્યારે હીરભાઈ મળી ગયા છે. હીરભાઈ, વરસાદની શું આગાહી છે?
વરસાદ ચાલુ જ છે ને, ક્યાં જરૂર છે મેને.
હજી કેટલાક દી આવશે તમને શું લાગે?
આ બે ત્રણ દી નું ફાલો આવી ને પછી પાછો અઠવાડિયાનું એલી છે.
એટલે કેટલોક વરસાદ કેટલોક આવશે આમ?
આ અંદાજે વીસેક ઇંચ વરસાદ પડશે
ઓહો, ગામમાં વીસ ઇંચ વરસાદ પડશે.
પડશે હજી પડ્યો નથી.
તો અત્યારે લગીનમાં કેટલો પડ્યો?
અટાણ સુધી અઢાર ઇંચ થયો.
ઓહો, સારું કહેવાય. હીરભાઈ ને ભાઈ બધી ખબર જ હોય. તો અત્યારે આપણા ગામ બાજુ જઈએ છે, કારણ કે હવે ઘરે જવું જોઈએ, કયું ના આપણે રખડીએ છીએ. તો હવે આપણે ઘરે જઈએ અને જોઈએ હવે આગળ લોક બનાવીએ કે એન્ડ કરી દઈએ. તો તમે ચેનલ ઉપર બન્યા રહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.